Botad જિલ્લાના કાનીયાડ અને ગુંદા ગામે આવેલા ડેમની ફરતા બાવળા કાઢવા જિલ્લા વિકાસ અધિકારીને આવેદન પાઠવ્યું. રાષ્ટ્રીય પછાત એકતા મંચ દ્વારા બોટાદ જિલ્લા વિકાસ અધિકારી શ્રીની કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું. બોટાદ જિલ્લાના કાનીયાડ અને ગુંદા ગામે આવેલા ડેમની ફરતા બાવળા કાઢવા જિલ્લા વિકાસ અધિકારીને આવેદન પાઠવ્યું છે. ડેમના પાળા ઉપર તેમજ તેની અંદરની આસપાસ ઝાડી ઝાંખરા દૂર કરવા વર્ષે લાખો રૂપિયા ખર્ચ.
મારું નામ મંજીભાઈ સોલંકી, રાષ્ટ્રીય પછાત એકતા મંચ રાષ્ટ્રીય અધ્યક્ષ, એનસીપી ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર.
આ ડેમે આવ્યા હો ગુંદા?
આજે અમે ગુંદા ડેમની મુલાકાતે આવ્યા હતા કે ભાઈ, આ ગુંદા ડેમને હર વર્ષે 20થી 30 લાખ રૂપિયાનું ભંડોળ ફાળવવામાં આવે છે કે આ ગુંદાની ડેમની ઉપર કે અંદર કે આજુબાજુમાં બાવળો જે રહ્યા કે જંગલી બાવળ એ હોવા જોઈએ નહીં, એને દૂર કરવા માટે 20થી 30 લાખ રૂપિયાની હર વર્ષે ગ્રાન્ટ આપે છે. મોમાઈ કન્સ્ટ્રક્શન દ્વારા આનો કોન્ટ્રાક્ટ લેવામાં આવે છે. એટલે અમે આજે મુલાકાતે આવ્યા હતા. તમે આ જોઈ જુઓ, આ તમામ બાવળિયા યથાવત છે અને આ સામે ડેમ છે, એના દરવાજા છે. તમે આ રોડમાં છે જોજો, આ ડેમની માથે રોડ છે, એની ઉપર પણ નકરા બાવળા ઉગવા છે. અને અંદર જોજો, મારી સામે તમે જોજો, હું આગળ બતાવું ત્યાં ઓલા અંદર પણ નકરા જ ગાડા બાવળના ઝુંડ છે. જો હર વર્ષે 20થી 30 લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવતા હોય વહીવટદાર, જિલ્લા પંચાયતના લોકો અને કલેક્ટર સાહેબ, જો આટલી મોટી ગ્રાન્ટ ફાળવીને જો મોમાઈ કન્સ્ટ્રક્શન દ્વારા આ બાવળાને દૂર ન કરીને જો ઉપર ઉપર તમે બિલ બનાવીને જો વેચણી કરતા એવું અમને દેખાય છે. ને તો આ બાવળ જે રહ્યા એને જડમૂળથી કાઢવા પડે, જેથી કરીને આની પાલ તૂટે ને નીચેના ગામડા જે લોકો રહ્યા, આ કદાચ બાવળના મૂળ ઊંડા જાય અને એ મૂળિયાના કારણે આ જે પાળ જે રહે એ ધોવાણ થાય, અંદરથી એનો જગ્યા બનતી જાય, ધોવાણ થાય એટલે એનો આ ડેમ તૂટી જાય, એનું પાણી તમામ વેસ્ટ થઈ જાય. નીચેના ગામડા જે રહ્યા પાણી બધું જાય એટલે નીચેના ગામડા જે રહ્યા ડૂબમાં વયા જાય. એટલે જે કોઈ લાગતા વળતા અધિકારી હોય અમારે એને કહેવું છે કલેક્ટર સાહેબને કે આ ગ્રાન્ટના પૈસા જેને ખાધા છે એની માથે કાર્યવાહી થવી જોઈએ, નહીં તો આ બાવળા જે રહ્યા એ બધાય કાઢવા જોઈએ, એવી અમારી માંગ છે. જય ભારત, જય ભીમ.
તેમજ રાષ્ટ્રીય પછાત એકતા મંચના અધ્યક્ષ મંજીભાઈ દ્વારા સ્થળ તપાસ કરતા જોવા મળ્યું કે જંગલ કટિંગનું કામ માત્ર કાગળ ઉપર જ થયું છે. અત્યારે ખોટા બિલ બનાવી અને નાણાં મેળવનાર એજન્સી પર કાર્યવાહી કરવામાં આવી તે માંગ સાથે આજે કલેક્ટરને તેમજ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
ખટુમરા કરિશ્મા, રાષ્ટ્રીય પછાત એકતા મંચના મહામંત્રી.
કાનીયાડ તથા ગુંદા ગામે આવેલ ડેમ ફરતે ગાંડા બાવળો દૂર કરવા બાબતની કામગીરીમાં થયેલ ભ્રષ્ટાચાર બાબતે જય ભારત. ઉપરોક્ત વિશે જણાવવાનું કે હાલમાં ચોમાસાની સિઝન હોય જેથી કરીને બોટાદ તાલુકાના કાનીયાડ તથા ગુંદા ગામે ડેમ આવેલ છે, જે ડેમની પાળાને અડીને ખૂબ જ મોટી સંખ્યામાં ગાંડા બાવળના ઝૂડ ઉગી ગયા છે. જે બાવળો દૂર કરવા માટે વર્ષો વર્ષ સરકારશ્રી દ્વારા લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે અને તે અંગેનો મોમાઈ કન્સ્ટ્રક્શન એજન્સીના કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ છે. તેઓ દ્વારા આ ડેમની આજુબાજુમાં જે ગાંડા બાવળો આવેલા છે તેને સાફ સફાઈ કરવાનું કામ હોય છે, તેઓ દ્વારા આવી કોઈ કામગીરી કરવામાં આવેલ નથી. તેથી એજન્સી રદ કરી કરેલ ચૂકવણીની રિકવરી કરવા વિનંતી અને જે કાંઈ બિલો મૂકવામાં આવેલ છે તે તદ્દન ખોટા બિલો મૂકવામાં આવેલ છે, જે બાબતોની અમોએ રૂબરૂ જઈ ખાતરી કરેલ છે તેવી કોઈ કામગીરી આ એજન્સી દ્વારા કરવામાં આવેલ નથી. ફક્ત સરકારી ચોપડે કામ બતાવવામાં આવેલ છે, સ્થળે આવી કોઈ કામગીરી કરવામાં આવેલ નથી, જેના ફોટોગ્રાફ પણ અમોએ રજૂ કરેલ છે. તો આ બાબતે અમારું આવેદન ધ્યાન લઈ યોગ્ય તે કાર્યવાહી કરવા અમારી વિનંતી છે.